વાહ, ડોહાન કીધું કે કાચ લાવી આલો, મોઢું દેખાતું નહીં. આ કાચ તૂટી ગયો તો મોઢું દેખાતું નહીં મારે તો, અડધું મોઢું દેખાય. લો, શું કરવાનું? એ જ્યાં રખડવા કોમ ધંધા કરવા નહીં, ઘરમાં હવે અમે કટાણું નહીં. હું અડસેલા રોધીને ખવડાવ, હમણાં આવશે એટલે ડોશી લાવો ખાવા. ખાઓ મારા ટોટિયા. આવો ડોહા, કોઈ કોમ ધંધો કરીને લાયક નહીં?
શું કરે? સો ભાઈ કોઈ મોઢું મોડા છે મન તો કે
તમારું મોઢું જેવું છે તો કોણ મારો ભાઈ કરે? ના ના, આ આ કાચ તૂટી ગયો હોય એ લાવવાનું કહો, લાવો તમે.
ચમચે હું
એટલે દસ રૂપિયા તમારે કાચના નહીં મળતા. શીખર
તો ડોશી, આમાં તો તારું મોઢું દેખાતું જ નહીં,
ના જ દેખાય કા?
મારું જ મોઢું દેખાય,
હા, તમારું મોઢું સારું નહીં એટલે ડોહા તમે રો હારા નહીં લાગતા.
તારું જ મોઢું દેખાતું જ નહીં એમ જોજે.
જો તો મસ્તી કરતા જ આવડે, મજાક કરતા જ આવડે. કોઈ દિવસ આમ સિરિયસલી લીધું હોય કોઈ વસ્તુ? કઈડા
હારું ખાવા બાણ બનાવી કે પછી
ખો માં ટોટિયા ચૂલામ બાળીને કોઈ હા ઘરમાં
હવે તારા ટોટિયામ તો શું છે, નકરું હાડ પિંજર છે.
હાડ પિંજર હા તો ના ના ઘરમાં કોઈ હા એમને એમ નહીં કેતી. પેલા નહીં વારી ભણવા મોકલ્યો તો બાર કામ હું અડસેલા ખાવા ભણવા મોકલ્યો તો ઈએ ઓકે હું તો કમાય માન બાપા તમને રૂપિયા મોકલે લા મોકલ્યા. આ ઘરે અધૂરું બાંધીને જ્યાં. હા, હમણાં કહું તો
હવે વાતો કરીને તરવી દે કે ખાવા બાનું એ
કહું છું કે કોઈ નહીં, હું બનાવ ખાવા? કોઈ હું ભૂખી મારી હું ના
તે રાબ ના બનાવી દેવા થોડી આટલી.
પાણીની બનાવ, પાણીની એમને
અરે પોણી ગોન નો ખાલી લોટ જ આવો એનો એવું.
ગોળે. હા ઘરમાં એવું હે કોઈ કોઈ પડી જ નહીં ઘરની.
હા, મરચું બરચું
ડોહા તમે મને છે ને મને મગજ જાય હ, હું સાચું કહું,
અને તંબુરાનો મગજ જાય હે તારા
તાણા તંબુરાનું મગજ જાય હ.
તાને એક તો કોઈ ગમમાં રાખતું નહીં મને કોઈ કોમ કે ભાઈ આ તું કારું અને કોમ મારે કન કર
ડોહા ડોહા આપણામાં કોઈ બીમાર પડે, એક મૂર્તિ આવે, કોઈ બીમાર પડે તો આપણામાં તો એવું હોય કે કે ભાગ લઈને આવે, એટલે કોઈ નાસ્તો લઈને આવે ને પૈસા આલીએ એવું હોય ને આપણે તો.
હોય જ ના આલીને તો વ્યવહારમાં કરવું જ પડે કે જે થતું હોય તો તાન
તો ડોહા એક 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 આઈડિયા આવ્યો હો મને, હું તો કહું કરવો હા આઈડિયા.
પાછી તારી પાસે આઈડિયા છે, બુદ્ધિ છે પેલા તો.
તાન લો બીનાની બુદ્ધિ એટલે તમને ચો ખબર હ? બુદ્ધેશ્વર જઈને પાછી આવે બીનાની બુદ્ધિ.
ઓહો લ્યો
હોભરો ડોહા, કોઈ હોભરતું જ નહીં ને.
ના
એ આપણે શું કરવાનું કહું, એક તો ઘરમાં એક રૂપિયો સો નહીં, પહેલી વસ્તુ તો બરાબર.
હા
એટલે તમારે ખોટું ખોટું બીમાર પડવાનું હોભરો. અને હું હગેવાલા ને બગેવાલા બધે ફોન કરી દઉં કે મારો ડોહો બીમાર પડ્યો ડો, એટલે વ્યવહારે આવવું પડે કે હા હા આવવું પડે બરાબર.
આવું બોલો હોવે
અને કોક ને કોક તો બિસ્કીટ કે ચવાણું લઈને આવે અને હોમાં હો બસો આલીને જાય. એટલે આપણે તો ધન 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 ઘરમાં અટાણું.
પેલો કહેવત નહીં કે શું કહેવાય જે હોય એને જાદે એમથી હું કહું
હા,
નવો નવો નાટક આદર્યો છી. ના ના, નવો નવો નાટક આદર્યો છી.
આ ચોપડો છે કે ચોથી ને ચોથી આવી જાય છે ગોમનો. હું હા
રોજ તાગર દિનના નિષ્કાર જ કરવા છી. ના ના, તાના
ડોહા વાપરી જા ખૂબ.
આબરૂ મેલવાની છે કે નહીં મેલવાની? ભાઈ, પાઘડી પગો મેલવાની છે. તાના આ મોરી ઇસ્કારો કર્યો તો રિહાઈ નાઠો તો
હમ હમ હમ
એવા ને એવા ઇસ્કારા કરો ગામમાં રહીને. તાના આનો પ્લાનિંગ કરતો હતો બે જણો.
તે
એ તો અમાર ફરવા જવાનું મોન્ટ આબુ.
તાજમહેલ ખરીદવા જવું.
હા,
આ વાયરો તમે તાજમહેલ ખરીદવા, વરસાદ પડ્યો, આ તમારો પાપ ધોવા તો એ તમારો પાપ નહીં ધોવાતો. તાના
અમે કોઈ પાપ નહીં કરતા પોપટભાઈ, કહી દઉં વધારે પડતું મારા ડોહાને બોલવાની ગમે એમ તો મારો ડોહો ડોહો છે.
આલી વખત કોઈ નવો તમારો આઈડિયા મને આ તો હોભરી ગયો કે કોઈક આઈડિયા લાવીએ. આ તો તમારો જો આલી વખત કોઈ નવો આઈડિયા કાઢ્યો છે ને તો મારો હાથ ને કરશે પછી. તને આ તો વડીલ છું એટલે કહું.
કશો વાંધો નહીં, પતી ગયું.
હારું કહી દીધું,
તને
અને નીકળો હજુ પલરે પલળી જશો ખાલી ખોટા.
નેકળો વાયથી. અમારા આડિયા હોય કે વોડાફોન હોય કે એરટેલ હોય, તમાર કોઈ અમારું કાર્ડ હ, અમે ગમે એ
તાણ
આઈડિયા
કરીએ.
ભલે માજુરી નોકે ફોન હોય પણ
વોડાફોન જોયું કશું નહીં, એના તાકત ના મોટતો નહીં કહું તમને.
રોકા
હા, શીખર ચોપલો ચોથી ને ચોથી આવી જાય. પેલા વખતે આપણે જેવો પ્લાન બનાવ્યો તો ખબર હે ને, રિહાઈન હું જતી હતી ને આમ ગોમ આ એને જ પથારી ફેરવી.
તો બધું પથારી ફેરવી નાખી, પાણી ફેરવી નાખી.
આ હારું એનો વાપરું નહીં મને લાગે.
હા, હોભળ્યું તો નહીં,
તાર મુકા હવે રાખું નહીં જોવો હો, બીમાર પડો.
કશો વાંધો નહીં. એ બીમાર પડે
ડોહા ફોન તો આલો, તાણે હું ફોન કરે કે.
ઘરમાં પડે. ઓ બાપા મરી ગયો. ડોસે
હા ડોહા,
અમારે તો ખરા હું એક્ટિંગ કરું પેલા જોઈ લેજે જેવી આવે
હા કરજો એટલે મને કમ્પ્લીટ. એવું થાય ડોહા
ટાટ ભાઈ ને.
એવું.
હા
હા, તો પછી ગોદડા બોદડા ઓધવા જવો ને, પેટમાં દુખવા લાગ્યું. એક્ટિંગ. હા હારું કમ્પ્લીટ. પગે દુખવા લાગ્યા, એક્ટિંગ. હા હારું હેડો, તારે હું ફોન કરું.
ડોશી
હમણાં તો રો, પેલા ફોન તો કોક આવ પછી નાટક કરવાનું.
ડોશી પુવાને બોલા
હા એક નંબર.
અરે યાર મોચો લઈને વરસાદ આવે અંદર હેજી
ઉભા રહો ઉભા રહો, એવું કરો. હારું હેડો અંદર જઈએ, લઈ લે તો, નકર હાથ ટુકડા બીમાર પડશે તમે તો. માર તો ચોથી દવાના પૈસા લાવવાના.
તો પછી
આઈ જાઓ, હું પકડું.
મોચો પકડ
ઓમ ઓમ.
અંદર જા.
એ ડોહા કોઈ જોઈ જશે, કૂદકા ના મારો.
ગોદરો ગોદરો ગોદરો
અને કેળા કોક લઈને આવશે, કોક ચવાણું લઈને આવશે. પેલા કોને કરું?
લગાય તો પહેલો નંબર.
પેલા આપડે માર બનેવીને કરીએ, તમારે હાડું ભાઈ.
હલો હલો
ઓહ બાપા, મરી ગયો.
હલો, આ બ બ બનેવી
હા બોલો, શું થયું?
તમારા આડું ભાઈ જાઉં જાઉં કરો પછી ખબર
હા તે પણ જાત્રા જવું હોય તો જવા દો કે એમાં તમે હું રોકો?
ડોજી રોજ.
જાત્રા નહીં જતા, એ તો કોક બીજી જાત્રાએ જવાની તૈયારી કરી. આવો આવો આવો, મારા ડોહાના કોક જોઈ જાઓ.
ઓ બાપા, મરી ગયો.
ઈ કે અમાર બધાને પહેલી વાર મળી લેવું.
આ
તે માલીન જવા દો, હું વાંધો? હ, માલીન જવા દો.
હાલો, લો હું હાલું તમારા હારું ભાઈ.
હાલો હાલો, ફોન હાલો.
હાડું, હું તો બે દરા જીવું તો
બોલો બોલો આડુ. અરે બે ના ચાર દા તમે તાર જઈ આવો જાત્રા. એમાં આવો ઉંમર આપણો જાત્રાએ જવાની ઉંમર હશે.
હેડા તું નહીં ભાઈ, મારતો ઓ બાપા કરતો થા.
હા તે પણ ગાડીમાં જજો.
હલો, હું કહો તમે ઈવોને
હા, જવાનું કોઈ તો જવા દો કે.
એમ નહીં કેતી, બીમાર પડ્યા બીમાર.
હા હા, એમ કહો કે બીમાર પડ્યા છે એમ.
તે જટ આઈ ના હોય તો મોઢું જોઈ જાઓ ને કશી કે અંધારામ તો હમુરદું મોઢું જોવા નહીં મળે.
હારું હારું, રોશને હારો હારું, રોશને આવું છું.
આવો કા
હા હા હા.
હા, મી એક્ટિંગ ના કરી જુઓ.
ડોજી
હવે કોને ફોન કરું?
ગોદરી લે તું, ગોદરી. હા, પેલા પેલા શું કહેવાય, અમારા ભત્રીજા
એ તો હું લાવ દીનાન કરું. દીનાન તો તમે કેટલા વાલા હો, ફુવો ફુવો કે તો એનું ફૂ થઈ જાય. હો.
ભાઈ. હા,
હલો બેટા,
હા ભાઈ,
ઓ ભાઈ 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 ભાઈ,
હું થયું ભાઈ?
તારા ફુવા ના ના તાર ફુવા શિકાર કેટલા દાડા કાઢે કોઈ નક્કી નહીં બેટા.
અરે બા ફુવાનું થયું
આય આય, હું એકલી તો જો જાઉં નું કરું.
ભાઈ, તું ટેન્શન ના લે, હું અભી હાલ જ આવું ભાઈ.
આય બેટા આય.
અરે ભાઈ, અટક આવ્યું? હા,
અટક આવ્યો તો તો હારું છે કે હું આવ્યો કોઈ ખબર નહીં પડતી.
તે
ડોક્ટર ડોક્ટર તો છૂટી પડ્યા. હા,
તે તાર મને પેલા ના કહેવાય.
પેલા તને જ કીધું. અને વાપર બેટા, થોડા પૈસા પૈસા લેતો આવજો દવાખાનો.
હા હા, પૈસા હું તો દસ હજાર તો પાંચ હજાર,
અબ દસ દસ હજાર લેતો આવ કે બેટા.
પણ પણ મારા ભુવન કોઈ થવા ના દેતી.
કઈ ના થવા તો માર બેટા આય તું. ના ના, જતા રહ્યા.
હા, હું આવું ભાઈ, ભાઈ હું આવું, આવ્યો.
આય આય, દસ હજાર લઈ આવો.
લે ભાઈ, ફોન
હવે ઈ બેન આવે ને પછી કોકને ફોન કરીએ.
બોણા બોણા
ઓય, એને કહેવાનું ભૂલી ગયા.
કઈ બોણા લગાય, બોણા લગાય,
હું હાલ લગા હડો. એ તો તું તું બોલો, ફરી લગાવ.
લગાય લગાય જલ્દી કરના.
એને જ કાંઈ મારું મારું થાય તમારે.
હલો
હા મમ્મી બોલો.
ગુણા
આછી આછી આછી
જતા ના રહેતા, તો ના જતા રહેતા. હું કરે એકલી
હલો મમ્મી, આ આ કોણ શેકો ખાઈ રહ્યો?
મોણા તાર મોમા જવું જવું કરા.
શું થયું મોમાને?
આછી આછી
એ ડોહા ખમી જાઓ કા.
શું થયું મમ્મી મોમાને?
મોમાને હું થયું ઈ તો મને ખબર નહીં, પણ તું આઈ જા ને કે હાથ ચૂકલું કોક થઈ જશે.
હવે બીમાર પડ્યા?
ઓવા જવું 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 કરો, પણ હું જવા નહીં દેતી. તમે લોકો આવો નતા આવતી, હું નહીં જવા દઉં.
હારું હેડો, હું આવું હેડો, કોઈ ખાવા બાવા લાવું હે?
આછી આછી.
ઓવા ઓવા હું પૂછું તાર મામાને, છેલ્લી ઈચ્છા તો પૂરી કરવી પડે કે.
શું લાવવું કયો? હા પૂછી લો પૂછી લો.
ડોવ કાવ ડા
પેલો કેરો આછી કેરો
કેળા કેળા
હારું
તો આજે
સફરજન લાવો. ઓ સફરજન લેતા આવજો માર બેટા.
હારું હેડો, કેરો ને સફરજન લઈને હું આવું હો.
પેલો દીનો લઈને આવે તો કેરો સફરજન કોતું લઈને આવે તો બે ભેગો ના થઈ.
ઓ પણ બેટા પેલો ડીનો આવે તે બધી ઈ લઈને આવ.
હા બોલો મમ્મી.
તું ના હોય તો ચવાણું ને બવાણું લેતો આવ કે બેટા.
હારું હેડો, અમે બે ભેગા જ લઈને આવીએ બધું, બરોબર?
હા મારા દીકરા જટ આવજે મારા
હા અલગ અલગ વસ્તુ લઈને આવીએ. એ હા હા.
આછી આછી.
છોકરા. મૂકી દીધો ડોહા, પણ હું મંડી પડે હો. બસ હવે આવા દો તઈને ફસ્યું.
ગોદડું ગોદડું લેતી બસ લેતી.
હું લાવ ગોદડું. તમે એક્ટિંગ જબર કરજો ડોહા, મી જેવી કરી એક નંબર.
ફોન આવ્યો છે, બીમાર પડ્યા છે. તો લાય ને તે ખબર કે દેવું ને આ બધું શાકભાજી લાવ્યો છું, ટોમેટો લાવ્યો છું, મરચો ને બધું શાકભાજી લઈને આવ્યો તે ખબર તો લઈ આવું. ના ના, આ તો પાછો ચોમાસાની સીઝન. ના ના, સારું ના થાય તો કે હાડું ફોન કર્યો તો હાડું ના આયા, એટલે જવું તો પડે ને. ના ના, ખટકો રાખીને જી આવવા દે મને.
ડોસે ગોદરી લાયકા
આ રહી ડોહા, લો
ગરબે રમવાને
પાથરો તો ખરી ભાઈ, ગરબે જ રમવાના
તમને રમતા રે
ડોહા.
મારી મારે જોવા છે
તમને ગરબે રમ
તમને ગમતા.
તમારે હારું ભાઈ. આવો આવો આવો.
હાડું ભાઈ, તાવ તો બહુ આવ્યો છે.
ઓ આયો તાવ તો ઉતરતો નહીં. હું તો પોતા મૂકી મૂકીને થાકી, પોતા મારવાના પણ આવત નહીં થતો.
ઊભા થાઓ, ઊભા થાઓ. હાડું
શી કે અચાનક કોઈ નહોતું, હમણાં અડધો કલાક.
સારું છે.
પેલા તો ગરબા રમતા હતા ને અચાનક આવું થઈ ગયું, કરવાનું બોલો?
ના ના,
અત્યારે કોઈ ભરોસો નહીં.
તે પણ ડોક્ટર ના બોલાવાય?
ડોક્ટર કર્યા ને પાંચ છ ડોક્ટર કર્યા પણ નહીં ફરક પડતો.
ના, પેલા આમ લાવ્યો છું બપૈયું ને બધું છે, મૂકો. અને દવા બવા ટાઈમ રાખો, તમે તો રાખો, હું વાંધો નહીં.
થેલી પાછી થેલી પાછી આલુ રાખી
અને દવા ટાઈમ છે લેજો પાછા. આમ ઊંઘે ને ઊંઘે ના રહેવા, આમ બેઠા થો બે.
નહીં બે હાટું કંપર ભાગી છીએ ડોહાને સારા.
મારું આ તો બહુ લોચા થઈ ગયા.
તે મારી બુનને લઈને તો આવો જોવો, એકવાર મોઢું તો જો.
પણ એ નથી ઘેર, ખેતરમાં હતી, હું ફટાફટ નીકળ્યો છું.
ચા પાણી કરવા પડશે.
ના ના, અત્યારે આ ઓનું ઓન હાથવું, અત્યારે ચા પાણી નહીં કરવું આપણે. શું કીધું?
ડોહા ડોહા
જીવને કાઠો રાખો, કાઠો રાખો, જીવ કાઠો રાખો.
ડોહા સીધા ઊભો.
ના તો બીજું ગોદરું લાઈન વધારો.
આંખો ચડી જી મારા ડોહાની.
હારું, આ રોશન હું કહું છું
ડોહા, હું એકલી હું કરે ડોહા?
કશું નહીં થઈ જાય, એ તો બધું હારવાના થઈ જશે. અને હું કહું છું પીને હજી મોકલું છું, તેલનો ડબ્બો લઈને મોકલું, કારણ કે હવે હાલ હવે કોમ થાય એવું નહીં.
હા હા, થોડું ઘીએ મોકલજો કે એટલે શીરો બનાવીને ખવડાવું.
હું તાત્કાલિક જઈને મોકલું હાલ જ. અને જીભ કાઠો રાખજો પાછા.
કાઠો કાઠો.
ગોદરું લાઈન નાખો, બીજું બીજું ગોદરું લાઈન નાખો ચાલ હો.
હા હા, હું નાખી દઉં. હા, આવજો હો.
એ હા,
તમને ખોટા હેરવાન કર્યા. ડોહા જ્યાં ઊભા થાઓ, ઊભા થાઓ. ડોહા, તેલનો ડબ્બો આવે છે, ઘી આવે છે. ડોહા, તમાર ભોંડો નહીં આયા. ડોહા સીધા જાઓ, એકદમ સીધા ચડ.
મામા
જતા રહ્યા.
જતા રહ્યા મામા.
નહીં જતા રહ્યા ભાઈ,
તમે તો આવું કર્યું.
નહીં જતા રહ્યા.
વહેલો તમે ફોન ના કર્યો.
અલા નહીં જતા રહ્યા.
મરી ગયા મારો મામા.
અલા નહીં મરી જા. નહીં દેખાતા, નહીં દેખાતા બબડા.
અલે જીવ હલ્યા, હું તો કહું આ તો બધું અઢાર.
ફઈ ફઈ તું એ કેવો ફોન કરે મને.
હું કરું બોલો, હું શું કરું કે હું એકલી, હું શું કરું કે?
સારું હો ને.
માં તો હવે જીવને શાંતિ, આ તો જીવ બોલ. હું તો કહું મરી ગયા.
આ સફરજન ને કેરો લાયો અને ગોળીઓ લાયો.
હું ચાવવાનું લાવ્યો હું.
મામાને બહુ ભાવતું હતું જવાનું, એટલે ભાવ હોય એમ.
શું થયું તું તે? તકલીફ હતી?
કોઈ તકલીફ નહીં ભઈલા, કોઈ તકલીફ નહીં. અચાનક શીખે શું થઈ ગયું કોઈ ખબર જ ના પડી. ડોક્ટર તો છૂટી પડ્યા કે હવે જે થાય એ તમે કરો.
હા ફુવા,
ડોક્ટર છૂટી પડ્યા, ઘેર સેવા કરવાની કીધી.
છૂટી પડ્યા. હું બોલા?
સફરજનનો જ્યુસ કાઢીને કેવું.
હું બોલો?
સફરજનનો જ્યુસ કાઢી પીવો.
મમ્મી, સફરજનનો જ્યુસ કાઢીને પીવડાવવામાં મોમાને.
હા, પીવડાવું ને પીવડાવ.
મરતા મરતા સેવા કરો.
મારી ના નાખ કે મારી એક એક ડોહો છે.
કોણ મારી કાઢ?
રાધા,
હું કે
આ તમે સેવા નહીં કરી, મેં તો મારો મોમો પથારીમાં પડ્યો.
રાધા, રાધા, કેરો મારે.
વાતો પર મારી ફુવા, મારે મારી વાતો પર મારે બહુ બધો ધંધો ચાલે, તને તું ટેન્શન ના લે, તને હું પૈસા લઈને આવ્યો તારા માટે અને તને કશું નહીં થવા દઉં ફુવા.
હા બેટા,
ભાઈ એવું કીધું, વિશ્વાસ રાખજે મારા ઉપર.
ચાલ. મારી વાત, મારી વાત ખબર
આ ગોરા જેવા હતા ને ચમ આ ગધેડા જેવા થઈ ગયા?
શિખર
બેટા.
આ ઠંડી ચડી. હા,
એની વાત તો વાપરો કોઈ.
જો,
આવો ભર્યો ભર્યો.
હા,
ડોક્ટરે કીધું પાતળા જા થઈ જાય.
ડોક્ટરે પાતરા ખાવાના કીધા.
પાત્રો ખાવાની પાત્રા જાણા થઈ જાય એમ કે અમાર ફુવો.
હા, અલે
આખે આખો આખે આખો કેરો ખાવાનું કીધું હશે.
આખો ને આખો કેરો, આ કેરો આખા આખા ખવડાવજો ને સફરજનનો જ્યુસ. હો,
વાતો દવાખાને લઈ જઈએ ફુવાને. મારી વાતો ભાઈ, દવાખાને લઈ જઈએ.
આ પોતો તો મેલો.
પોતા મેલ્યા ને જેટલા ઘરમાં
લે
અલે આ તો
મારવાના પોતા મેલી દીધા માથે.
બધું થઈ જાય. અલે મારી વાતો પર
અલે આ તો ઠંડો તાવ હે યાર. જો
બહુ તાવ ચડી ગયો.
ઓવા મગજ પર ઠંડુ.
ઠંડો તાવ ચડ્યો હો, અંદર હાડનો તાવ મને લાગે.
લે પૈસા દસ હજાર રૂપિયા લાય, દસ હજાર રૂપિયા લાય
રાધે
ડોહા, એ ડોહા,
ફુવા, દસ હજાર આલ્યા અને જોવાનું તો કેજે મને.
લ્યો, હું એ આલુ પૈસાથી દહ આલ્યા.
ડોહા,
રાધે
મુમા મોમન વીસ હજાર લ્યો. મમ્મી રાખો, કોઈ પણ તકલીફ હોય ને તો મને કહી દેવાનું, અડધી રાતે આવી જાઉં.
ના,
હું કેવું, મારા મોમન કેવી હાલત થઈ તને ખબર નહીં પડતી.
દેખાતું નહીં, માત માથી નહીં દેખાતું.
લે
કેટલો હાચવતો મને ખબર હે? બહુ
પણ તમે બે
અલે, હું એને એનો હતો તો આમ જોડે જ રહેતો હતો, મને બહુ વાંચતો.
હાચવતો તો મને. અરે મો ભાઈ, ભાઈ હું રજા લઉં?
કોઈ નહીં થાય તો હો. હવે અમે રજા લઈ ગયો.
રજા તો મારા જશે.
નહીં આવે રજા, નહીં આવે. અમે બેઠા હતી તો રજા નહીં આવે.
આ કેવું બોલો, રજા રજા હું
લઈ લે
તું
કરે?
મને હું
લોટ ના લે ભાઈ, ના લે લોટ, ના લે ભાઈ.
આ નાના પૈસા હું કરે? માં ડોહા જતો રહેશે તો પૈસા છો.
મારું નહીં દેખાતું.
જો
અરે
લે, ના હોય તો દવાખાને લઈ જવા.
સારું લઈ લો.
દવાખાને લઈ જઈએ ફુવા, દવાખાને જવું?
નહીં
હા.
હા, પણ ડોક્ટરે રજા આલી દીધી, હું દવાખાને જાય.
નહીં જવું મારે. બસ બસ, ભગવાન મને રજા.
એ ભગવાન, મારા ભગવાન, મારા ફુવા નાચો.
લે, કોઈ નહીં થાય, તું બૂમો પાડને કે મરી જા.
હું ફોન કરું એટલે આવી જજો.
યાર
ઓર્ડર છે બેટા, ઓર્ડર છે.
હાચવજે ભાઈઓ.
અલે, મેં તો બધા પૈસા આલી દીધા.
ઓર્ડર.
મમ્મી, પચાસ રૂપિયાનો ખાલી ભાડાના બોલજો.
એક પચાસ રૂપિયા મને આલજે, મસાલા ખાવા પડશે મારે.
એમાં મોમન સેવા કરજો.
પચાસની નોટ ચોટી ગઈ ફુવા, એટીએમ ગાડી લાય લાગે.
હા, પપ્પુજી કાકા
મસાલા ખાવા ફુવા આવજે હો. એ હા, કશું નહીં થાય ભાઈ, આવજે.
કોઈ નહીં થાય હો. મારા મોમા કોઈ હા
હાથ તો ફેરવ.
મને પીવો.
ઓય, મને હાથ ફેરવો પણ ડોહો જતો રહે.
આવજે.
આવજો બેટા, આવજો બેટા.
જજો.
એ ડોશી, એ ડોશી, એ ડોશી, એ ડોશી, હા.
બીડીઓ લેજે.
પેલો પાછો આવ્યો, બીનો પાછો આવ્યો છે કે ચમ?
ફુવા, એક વાત કીધો તો એક ડોક્ટરની મેં વાત કરીએ ભાઈ.
હા, એટલે જાડા થઈ ગયા
અચ્છા ઊભા થયા. હું કહું ડોક્ટરની વાત કરીએ, એને કીધું કે લાયન્સમાં રાખશો તો કમ્પ્લીટ થઈ જાય.
ઈમો એટલે.
લાયન્સમાં દોઢ બે લાખ રૂપિયા ખર્ચો તો પણ હું આપે એટલે આવ્યો પાછો.
હા હા, સારું બેટા, તાર જેવો છોકરો હોવ ને મળે.
લો હું સંડાસ જવા લઈ જાઉં તો ધોતી બગાડ
વળીને આવશે પાછો.
ના ભાઈ.
હા, બહુ ના ના જાય. લો હવે તો હે આપણે બે મહિના તો ચાલશે કા
બે મહિના હું ધીમા ધીમા વાપરવાના તાના.
ધીમા. હા હા,
શું કીધું? હવે કેવડો છે ખમું તો
અંદર ખાવો કે હોય નહીં ખાવો?
કોઈ કોઈને નજર લાગે નહીં.
આઈ રહી છે તાના મારે જો ગાયોમાં હરખાઈ છે, પંદર લીટર દૂધ છે તાના.
હવે કહેતા હતા ગાય
અને તમે જેવો ખોરાક કરશો એવું વ્યવહારિક છે કે તાના?
કશો વાંધો નથી, એ તો એવું ખાય એવું કાઢ.
તાન એવું હોય તાના હાથી
બરોબર.
મોમાં તો બિચારા મારા ફુવો કેટલી તકલીફ, ફુવાને બહુ તકલીફ,
ખાય વધારે ના ગય વધારે એવું. ભોણા છો જીયા
હા બોલો મામા. આ મારા મોમા જોડી ગયા હતા, બહુ બીમાર નતા તે.
કારું મોમા?
ઓહો,
તાણ બહુ હું બીમાર હે.
ઓહો તમે તાના
ઝાડા પાતરા ઝાડા જાડા ઝાડા બધા કેટલા ઝાડા થઈ ગયા, બહુ સિરિયસ.
એમાં હું રોવી છી તાના?
મારે એક જ મોમો.
એક મોમો સાથે મોમો બેકાટ નો ભરેલો છે,
મો મોમેરું કોણ પડશે?
બેકાટ નો ભરેલો છે તાના.
ચમ ચમ બેકાર.
ના હોય ના નાટક આદરસ અલ્યા, મોડી ઇસ્કારો કરે તો આવો ના આવો તાના.
પણ પોર તો મારા લગન હું ઇસ્કારા કરે ના કરે ઇસ્કારા, મારા ફુવો કોઈ ઇસ્કારા કરે જ નહીં આવા.
હા
એ તો તમે ઝેરી બરો એટલે આ બોલ બોલ કરે મોમા હો.
ઓ વાહ ભાઈ, તાને ઝેરી બારું છું, ઝેરી બારું છું જોવું એટલે કઉ છું પાડોશી છું એનો તાના. આ તો જો કોમ ધંધો કરવો નહીં, લોકોના પૈસા પડાઈ ખાવા છે, બીજું કોઈ નહીં. ના હોય તો હેડો હાલ જ જોવું હોય તો તાના.
મારા ફુવો કદી ના કરે આવું.
શું છે પોપટલાલ?
તમે તો કેટલું ખાવાનું લઈ ગયા, કેરો અને સફરજન ને ચવાનું,
એ બધો તમારો ખાઈ જવાના રહ્યા તાના.
અને તો દસ હજાર આલ્યા ને પંદર હજાર આલ્યા.
તાના હું કરવા પણ હાલવા પડે.
પોપટલાલ શું છે વાતમાં? શું હતું વાતમાં?
અમાર સાહેબ કોરી નોટ તાના, ભાઈઓ ભેગી સાહેબ કોરી નોટ તાના.
એ શું થયું છે? એવું છે?
કોમ ધંધો કરવો નહીં ને આવી તો હગવાળાનું ખાવું છે તાના.
ના હોય.
જોવું છે તમારે?
તમારો વિશ્વાસ નહીં આવતો?
લે હેડો તાન વિશ્વાસ ના આવતો હતો,
પણ ફુવો ના કરે, તું છો લોકોના વાદે જાય, ફુવો ના કરે, મારો જીગર જાન ફુવો.
એટલે પણ પડોશી હ.
તને લાગે એવું કરશે ર્યા?
ના મોનેમાં આવતો હોય તો બીજી વાર પંદર ના તી લઈને આવજો. જો
હવ
હે એક વખત જોઈએ તો ખરા.
હેરો પા
મોમો પાહો એવો વિચિત્ર હે પહેલાથી તાન ઓવો કોમ કરતા જોર આવે ને, આ તો નાટક કરતો
મન તો નહીં લાગતો શેઠજી.
અરે
લે હેડજે જોવા જઈએ હેડજે.
હોય યાર. લેરો
મોનિયા તાર મોમાં તમારું હેડજો પેલા. પૈડા ફાટી ગયા જો કોઈ કર્યું તો આગુ પાછું તમે.
એ ડોશી લાયક કેરો લાયક
કેળા તો અડધા અડધા ખાઈએ આપણે.
બે કેળા કોક મીઠા.
ફૂલ ગાજરો.
હું ડોહા તમે ખાઈ ખાઈ જો તો કચરો ના નાખવાનો.
મસ્ત લાઈ તો લાઈ.
હું તો લાવ્યું તમાર ભણો.
તું લાઈ તો કરા.
આટલા તો જિંદગીમાં કોઈ ભવિષ્યમાં પૈસા.
એ નાના વગરનો નાથીઓ ને નાને નાથાલાલ, હાલાજી તારા ઢોલીરા તારા ઢોલીરા તારા ઢોલ વગારું, પછી હું પૈસા ઉડારું. હાલાજી તારા હાલ વગારું, પછી હું પસાની ઉડા.
મોમા વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.